સુરત જિલ્લાના કમરેજ તાલુકાના માકણા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ તલાટી મંત્રી વિરુદ્ધ પ્રાંત અધિકારીના આવેદનપત્ર આપ્યું તેમનો દાવો છે તલાટી સતત લાંબા સમયથી ગેરહાજર રહે છે જેના કારણે ગ્રામ પંચાયતને લગતી તમામ કામગીરી ઠપ થઈ છે કમરેજ તાલુકાના માકડા ગામના સરપંચ સહિત ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો તલાટી મંત્રી વિરુદ્ધ કમરેજ પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવ્યું ગામના સરપંચ જયતલબેન પટેલે જણાવ્યું હતું તેમની પંચાયતના તલાટી ધર્મેશભાઈ લાડુ મોર વારંવાર રજા ઉપર ઉતરી જાય છે ક્રમશઃ લાંબા સમયથી થઈ રહ્યું છે જેના કારણે ગ્રામ પંચાયતની કામગીરી એકદમ ઠપ્પ થઈ ગઈ છે લોકોના આરટીના દાખલા આવાસના દાખલા જેવા વિવિધ દાખલાઓ માટે મુશ્કેલીઓ પડી રહી છે સાથે પંચાયતના કર્મચારીઓના પગાર તેમજ ધન કચરાના નિકાલ બાબતના પૈસાની પણ પંચાયત નિયમિત ચુકવણી કરી શકતી નથી ગામના ગરીબ આદિવાસીઓ ચોમાસા પહેલા તેમને આવાસ મળે તે માટેના ફોર્મ પણ ભરી શકતા નથી માગણા ગામના સરપંચે વધુમાં જણાવ્યું છે આ બાબતે તેઓએ સુરત જિલ્લા વિકાસ અધિકારી અને કમરેજ તાલુકા અધિકારીને પણ રજૂઆત કરી છે તેમ છતાં કોઈ પગલાં લેવાયાની સાથે સાથે આવેદનને કામરેજ તાલુકાના અન્ય પાંચ જેટલા ગામોના

તલાટી નિમ કરે અને આ જે અમારા તલાટી સહિત છે ટુકડે રજા પાડે છે છે એના કારણે અમારા જેમાં આવે કે હમણાં જે આઈટી નો મેન પ્રશ્ન છે આવક ના દાખલાનો તે પણ આવક ના દાખલા નો જે પ્રશ્ન છે એ તલાટી ક્રમ મંત્રી વગર અમે કેમ સોલ્યુશન કરીને આપીએ તો સેલ્ફ એ માટે જ રજૂઆત કરવા માટે અમે આવ્યા છે અને બીજા એવા ઘણા એવા પ્રશ્નો છે રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું અને આવકના દાખલા વિધવા સહાય જેવા વિકાસના કામો કેટલાક એવા ખોરંડે ચડેલ છે ત્યાર પછી અમારા જે કામદાર મજૂરો વર્ગ છે કે ભાઈ પંચાયતમાં વીસી વીસી તરીકે કામ કરે છે ત્યાર પછી પટ્ટાવાળા બેન છે કચરા વાળા ભાઈ છે એ બધાના પેમેન્ટ પણ બધા ફોરમ પે ચડેલ છે તો અમે સાહેબ ને એ રજૂઆત કરી કે અમને યોગ્ય યોગ્ય તલાટી નિમણૂક કરી આપીએ કારણ કે આ રજૂઆત અમે તાલુકા વિકાસ અધિકાર જ્યારે પણ રજૂઆત કરવા માટે ગયા છે તો છેલ્લી રજૂઆત કરવા માટે ગયા તો સાહેબ સાહેબશ્રીએ એમ જણાવેલ છે કે તમે પ્રમુખશ્રી ને મળો એમ તો શું સાહેબ અમારે વહીવટીકરણ રાજકારણ ચલવે છે કે પછી ગવર્મેન્ટ એમને પગાર ચૂકવે છે એટલે અમને અત્યાર પછી સહેજ સિંહ અમને યોગ્ય નિર્ણય આપે ને યોગ્ય તલાટી નિમણૂક કરે અને અમારા ગામના વિકાસોના કામ આગળ ચાલે એવી અમે રજૂઆત આવેદન પત્ર દ્વારા રજૂઆત કરેલ છે બ્યુરો રિપોર્ટ આસ માઇન ન્યૂઝ કામરેજ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલ રહું એસ માઇન ન્યૂઝ સાથે